ગાંધીનગરમાં પાટીદાર ચિંતન શિબિરનું આયોજન થયું છે, જેમાં પાટીદાર અનામત આંદોલન સમયના જે નેતાઓ, અગ્રણીઓ છે તેમની સાથે એસપીજીના અગ્રણીઓની ઉપસ્થિતિ જોવા મળી છે. આપણી સાથે અલ્પેશ કથીરિયા જોડાયેલા છે, તેમનાથી વાત કરીશું. અલ્પેશભાઈ, કઈ વાતચીત થઈ છે? કારણ કે અલગ અલગ ચહેરાઓ જેને દસ વર્ષ પહેલાં એક સાથે જોવા મળ્યા હતા, અત્યારે અલગ અલગ પક્ષમાં એક્ટિવ મેમ્બર તરીકે કાર્યરત છે, પરંતુ આજે એક સાથે ફરી જોવા મળ્યા છે. શું ઉદ્દેશ્ય આ બેઠકનો?
ઘણા સમયાંતરે અમે મળતા રહીએ છીએ, પણ આજે વિશેષ સંખ્યામાં કે પાટીદાર અનામત આંદોલન હોય, એસપીજી ગ્રુપ હોય, અન્ય કોઈ સંસ્થા હોય, આવી ઘણી સંસ્થાઓ, વ્યક્તિઓ, યુવાનો, મહિલાઓ કે જેણે જે તે વખતે ખૂબ સારો એવો પોતાનું યોગદાન આપ્યો છે, ફાળો આપ્યો છે, દરેક લોકો અહીંયા આજે પધાર્યા હતા. પ્રમુખ સ્થાને સરદાર સાહેબ અને મા ઉમા ખોડલના પ્રમુખ સ્થાને આજની મિટિંગ રહી હતી અને આ ચિંતન શિબિરની અંદર દસેકથી પણ વધારે મુદ્દા ચર્ચાયા. જેમ કે મોરબીમાં વ્યાજખોરોનો ગેમિંગનો મુદ્દો છે, સૌરાષ્ટ્રના ખેડૂતોનો મુદ્દો છે, બિન અનામત આયોગના ચેરમેનનો મુદ્દો છે, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના જે આઠ વર્ષથી છે એના કોઈ પણ નોર્મ્સમાં હજી સુધારા વધારા નથી થયા એનો મુદ્દો છે, ગોંડલનો મુદ્દો છે, દૂધસાગર ડેરીના જે વિપુલભાઈનો મુદ્દો હતો એ મુદ્દો હતો. આવા દસેકથી પણ વધારે મુદ્દાની ચર્ચા થઈ. દીકરીઓની જે બાબતનો પ્રશ્ન છે, અઢાર વર્ષની દીકરી ઘરેથી કોઈ વ્યક્તિ લઈ જાય છે, લગ્ન કરી લે છે, ફોસલાવે છે, માતા પિતાની સંમતિ હોવી જોઈએ. તો આવા ઘણા બધા મુદ્દાઓને આવરી અને દસથી પણ વધારે મુદ્દાઓની ચર્ચાને ચિંતન શિબિરમાં કરવામાં આવી છે.
અચ્છા, ગોંડલને લઈને શું ચર્ચા થઈ છે? કારણ કે અલગ અલગ જગ્યાઓથી આજે પાટીદાર જે અગ્રણીઓ છે તે અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા.
ગોંડલની અંદર માત્ર કોઈ એક સમાજ નહીં પણ દરેક સમાજને જે સમસ્યા પડી રહી છે, પીડાઈ રહ્યો છે, ત્યાંની દબંગાઈથી નારાજ છે, તો અમે અમારું જે આજની ચર્ચા છે એ ચર્ચાના માધ્યમથી ત્યાં વડીલોને, સમાજને, સંગઠનોને મળી અને જે પણ લોકશાહીનો ભંગ થઈ રહ્યો છે, ત્યાંમાં જે આખી એક એમ કહી શકાય કે આખી સામંતશાહી ચાલી રહી છે એ ન હોવી જોઈએ. વ્યક્તિ સાથે કોઈ વિરોધ નથી, કોઈ પણ પ્રકારના વ્યક્તિ હોય ચૂંટાઈને એને લોકો મત આપે છે ત્યારે જે શાસન કરે છે, પણ મત આપ્યા પછી એનો દુરુપયોગ ન થાય એની પણ કાળજી રહેવાય એ માટેનો અમારો પ્રયાસ છે.
અચ્છા, પાટીદાર અનામત આંદોલન સમયે જે ચહેરાઓ હતા તે લગભગ તમામ અહીંયા જોવા મળ્યા છે, પરંતુ એક હાર્દિક પટેલ છે, ધારાસભ્ય બની ચૂક્યા છે, તેમની અનુપસ્થિતિ અહીંયા જોવા મળી છે. શું કારણ તેઓની અનુપસ્થિતિ પાછળ?
અનુપસ્થિતિમાં આજની જે મિટિંગ છે એમાં દરેક લોકો આમંત્રિત હતા, કોઈ કારણોસર નહીં આવી શક્યા હોય. આવનારા દિવસોમાં ફરીથી પણ મળશું ત્યારે પણ આવશે. સરકારશ્રી સાથે રજૂઆત કરીને જ્યારે પણ જવાનું થશે ત્યારે પણ આ લોકો અમે સાથે આવીએ એવી અમે આશા રાખશું. ચાલુ ધારાસભ્ય હોય, પૂર્વ ધારાસભ્ય હોય, દરેક લોકો આમાં એ વખતે સરકારને જે આમંત્રણ, જે એને આવેદન આપવાનું છે, સરકારને જે મુદ્દા સોંપવાના છે, જે સમસ્યા એને સમજાવવાની છે કે આ રીતે આનું સમાધાન થઈ શકે છે, એ વખતે અમારી સાથે આવશે એવી અમે આશા રાખીશું. અને ઘણા બધી વસ્તુમાં એવું છે કે તત્કાલ આયોજનમાં ઘણા લોકો પહોંચી પણ નથી શકતા.
અચ્છા, એવું કહી શકાય કે એક સામાજિક આગેવાનોને એકત્ર કરીને ભવિષ્યમાં એક રાજનૈતિક દિશા તરફ કદમ?
જો આ રાજનૈતિક કદમનો અત્યારે કોઈ એવો પ્રશ્ન જ નથી, કેમ કે આજે આમાં બેઠેલા ઘણા બધા એવા લોકો છે કે ઓલરેડી પોતાની રાજનીતિમાં છે જ. હું છું તો હું પણ કોઈ પાર્ટીમાં છું, બીજા લોકો છે તો એ પણ કોઈ પાર્ટીમાં છે, કોઈ ત્રીજા પક્ષમાં છે. દરેક લોકો કોઈક ને કોઈક પક્ષમાં કામ કરી રહ્યા છે અને ઘણા બધા એવા યુવાનો છે કે આજે એને પક્ષ સાથે કોઈ લેવા દેવા પણ નથી, સમાજનું જ કામ કરી રહ્યા છે. એટલે આનાથી જ રાજનીતિ થાય એવું નથી. રાજનીતિમાં તો ઘણા બધા લોકો પોતે કામ કરે છે અને પોતાનું કામ થઈ પણ રહ્યું છે.
સરકારને રજૂઆત માટે કેવી રીતે આગામી યોજના તૈયાર કરવામાં આવશે? કોણ સરકાર સુધી રજૂઆત કરવા માટે પહોંચશે, કેટલા સમય સુધીમાં?
મુખ્યમંત્રીશ્રીની અપોઇન્ટમેન્ટ મળે છે, એનો સમય મળે છે, એ પછી ત્યાંથી જેટલા વ્યક્તિઓનો સમય મળશે એ પ્રમાણે વ્યક્તિઓ જઈ અને એમને લેખિતમાં આખું આવેદન સ્વરૂપે એમને આપીશું. અને ખાસ વધારે અહીંયા બેઠેલા લોકોનો એક અભિપ્રાય એવો હતો કે જે દીકરીવાળું છે કે જે દરેક સમાજને લગતો મુદ્દો છે, એના ઉપર સરકાર પહેલાં ફોકસ કરે.
તો બહેન દીકરીઓ, ખાસ કરીને લવ મેરેજની વાત નથી, પરંતુ જે ફુસ બહેલાવી ફુસલાવીને જે દીકરીઓને ભગાડી લઈ જવામાં આવતા હોય છે તેવા કિસ્સાઓને લઈને સરકારને રજૂઆત કરવામાં આવશે. સાથે વ્યાજખોરીની વાત હોય કે પછી ગોંડલનો મુદ્દો હોય, આ તમામ મુદ્દે જે આજની બેઠક થઈ છે તે બેઠક બાદ સરકારને રજૂઆત કરવા માટે એક સમિતિનું ગઠન કરવામાં આવશે. લગભગ આવતા અઠવાડિયે એક સમિતિ સરકારની સુધી પહોંચશે અને પોતાની વાત રજૂ કરશે. કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, આજ તક, અમદાવાદ.